એટલા માટે નથી દોડ્યા કે આ મહાત્મા અમારે ઘરે આવે, જમે, પછી અમે ભોજન ભેગા થઈએ. નહીં બાપ, એવો ભાવ નતો એનો. દોડ્યા છે એટલા માટે કે આજે 7-7 દિવસથી મારા ઘરે કોઈ સાધુ સંત જમ્યો નથી, કોઈ જમ્યું નથી. ગામની ભાગોળે આવી ઝાડની બખોલમાં, એક ઓખલામાં અઘોરીનો વેશ ધારણ કરી અને ભગવાન ત્યાં બેઠા છે. શરીર ઉપરથી રુધિર વહી રહ્યું છે, રક્તપિત્તનો રોગ થયો છે, પાસ પરું નીકળી રહ્યું છે. શેઠ શગાળશાએ બે હાથ જોડીને વંદન કર્યા છે, બાપજી, આપ મારા ઘરે પધારો. ઊંચું જોઈ ભગવાને સાધુના વેશમાં કહ્યું, કોણ છે તું? મારું નામ શગાળશા છે, આપ મારા ઘરે પધારો, ભોજન કરવા પધારો. મહાત્મા કહેવા લાગ્યા શેઠ સગાળશાને, હમ અઘોર સંપ્રદાય કે સંત હે, અઘોર સંપ્રદાયનો હું સાધુ છું, તું મને નહીં જમાડી શકે. બે હાથ જોડી કહ્યું, બાપુ, આપને જે કંઈ જમવું હશે જમાડીશ, આપ મારા ઘરે પધારો. હજુ વિચારી લે, તું મને નહીં જમાડી શકે, હું અઘોર સંપ્રદાયનો સાધુ છું. આપને જે ભોજન કરવું હોય તે હું કરાવીશ, આપ મારી સાથે ચાલો. ભલે તું મને તારા ઘરે લઈ જવા માંગે છે, પણ જો મારા શરીર તરફ જો, ચાલી શકવાની મારી શક્તિ નથી. જા, તારા ઘરેથી એક મોટો કરંડિયો લઈ આવ, એની અંદર ગોદડું પાથરીને એમાં મને બેસાડી લઈ જા, તારા મસ્તક ઉપર હું આવીશ. શેઠ શગાળશા દોડતા ગયા છે, પોતાના ઘરે આવ્યા છે. આવીને ચંગાવતીની વાત કરી છે. એક મોટો કરંડિયો લીધો, એની અંદર ગોદડું પાથર્યું છે. બંને પતિ પત્ની આવ્યા છે. મહાત્માને કાંઈ તકલીફ ન પડે એવી રીતે લઈ અંદર બેસાડ્યા છે. શેઠ સગાળશાએ કરંડિયો પોતાના મસ્તક ઉપર લીધો છે અને ધીમે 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 ઘરે લાવી પ્રથમ તો ગરમ પાણીની અંદર લીમડો નાખી સ્નાન કરાવ્યું છે. જે ઘામાંથી પાસ પરું નીકળી રહ્યું હતું એ ઘા બધા સાફ કર્યા છે અને ત્યારબાદ ઓસરીની અંદર એક ગોદડું પાથરી મહાત્માને કહ્યું, આપ બેસો.
ચંગાવતી તો હરખાતા હરખાતા રસોડામાં ગયા છે અને સુંદર મજાની રસોઈ બનાવી છે, ખીર પૂરીનો પ્રસાદ બનાવ્યો છે. પ્રસાદ થયો એટલે એક થાળમાં કાઢ્યો છે. શેઠ શગાળશાએ મહાત્માની આગળ બાજોટ મૂક્યો છે. આ બાજુ ચંગાવતીએ થાળ કાઢી એની ઉપર કપડું ઢાંક્યું. શેઠ સગાળશાને કહ્યું કે લો સ્વામીનાથ, મહાત્માને જમાડો. પેલો થાળ જે હતો બાજોટ ઉપર મૂક્યો અને શેઠ શગાળશા બે હાથ જોડી મહાત્માને કહેવા લાગ્યા, બાપજી ભોજન તૈયાર છે, આપ ભોજન કરી લો, પ્રસાદ લઈ લો. ઓહો એમ કહી પેલો બાજોટ હતો નજીક ખેંચ્યો છે. નજીક ખેંચીને કપડું અંદરથી દૂર કર્યું, અંદર દ્રષ્ટિ કરી અને એકદમ કહેવા લાગ્યા, અબે બનિયા, એ ક્યાં પકાયા હે તુને? આ શું બનાવ્યું છે? બે હાથ જોડીને કહેવા લાગ્યા, બાપુ ખીરપુરીનો પ્રસાદ છે, આ ભોજન કરો. મેં તને પહેલા જ કહ્યું હતું, હું અઘોર સંપ્રદાયનો સાધુ છું, હું આવું ન ખાઉં, હું તો માંસ ખાનારો છું. તારે મને જમાડવો હોય તો માંસ રાંધી અને ખવડાવ તો હું જમું, નહીં તો ચાલ મને મૂકી જા, તું મને નહીં જમાડી શકે, મૂકી જા. શેઠ શગાળશા એમના ઊભા છે. મહાત્માએ પેલો જે થાળ હતો ને એને આમ દૂર કર્યો, ચાલ મને મૂકી જા. શેઠ શગાળશા કહેવા લાગ્યા, બાપજી થોડી વાર ધીરજ ધરો. શેઠ શગાળશા પોતાની પત્ની રસોડામાં હતી, ચંગાવતી પાસે આવી કહેવા લાગ્યા, મહાત્માજી માંસ ખાવાની જીદ કરી છે, એ આવું ભોજન નથી કરતા, તો શું કરવું? આપણા ઘરેથી કઈ ભૂખ્યા તો જવા ન દેવાય, આપ ચિંતા નહીં કરો, હું હમણાં જ આવું છું. અને શેઠ શગાળશા છુપાતા છુપાતા જેમ કંઈક ચોરી કરવા જતા હોય એમ રસોઈ વાડે આવી અને એક માંસનો પીંડો લીધો છે. માંસનો પીંડો લઈ પોતાના ઉપવસ્ત્રમાં વીંટી અને વળી પાછા આમ ચારે તરફ જોતા જાય છે, કોઈ મને જોતું તો નથી ને. છુપાતા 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 આવી પોતાના ઘરે આવ્યા છે. રસોડાની અંદર એક થાળની અંદર આ માંસનો પિંડ મૂક્યો. ચંગાવતીને કહ્યું કે લો દેવી, આ રસોઈ બનાવો મહાત્માને જમાડવા માટે. આ વાણિયાની બાઈ બાપ કેટલા કોમળ સ્વભાવની હોય, તમે જુઓ વાણિયા કેટલા કોમળ હોય. આમ આમ દૂધી સમારતા હોય તો આમ ધીમે ધીમે એને દૂધીની જેમ વાગી ન જાય, આવો ભાવ, એટલો કોમળ સ્વભાવ હોય.
અને આ માંસનો પીંડો જોઈને કોઈ દી એની રસોઈ તો બનાવી ન હતી, છતાંય જેમ તેમ કરી ચંગાવતી એની રસોઈ બનાવી થાળમાં કાઢ્યું છે, ઉપર કપડું ઢાંક્યું. આ બાજુ શેઠ સગાળશાને થાળી આપી છે, કહ્યું કે લો, મહાત્માને કહો જમી લે. શેઠ સગાળશાએ બે હાથ જોડીને મહાત્માને કહ્યું, બાપજી ભોજન કરી લો. તને ખબર છે ને હું માંસ ખાઉં છું? હા. થાળ મૂક્યો, બાજુ નજીક લીધો, કપડું દૂર કર્યું અને અંદર માંસ રાંધેલું જોયું. ત્યાં તો વળી પાછા ભગવાનના વેશમાં જે મહાત્મા હતા અઘોરીના રૂપમાં શેઠ સગાળશાને કહે છે, અબે બનિયા, એ ક્યાં પકાયા હે તુને? આ શું બનાવ્યું છે? શેઠ સગાળશા બે હાથ જોડીને કહેવા લાગ્યા, આપે કહ્યું હતું હું માંસ ખાઉં છું, આ માંસ લાવી રાંધીને એની રસોઈ બનાવીને તમારા થાળમાં મૂક્યું છે. હું અઘોર સંપ્રદાયનો સાધુ છું, હા, હું આવું માંસ ન ખાઉં. તારે મને જમાડવો હોય તો માણસની માટી જમાડ તો હું જમીશ, આવું ભોજન ન કરું હું. ચાલ મને મૂકી જા. શેઠ શગાળશા વિચાર કરે છે શું કરવું. ચંગાવતી પાસે રસોડામાં આવ્યા, વાત કરી કે આવી રીતે માણસની માટી માગે છે અને મરવા માટે કોણ આપે આપણને? માણસ ગમે એટલા રૂપિયા આપીએ કે હાલો આ 5-25 લાખ રૂપિયા તમારો દીકરો આપો, લાવો, એને મારે મારવો છે, કોણ આપે? શું કરવું? આ બાજુ મહાત્મા ઉતાવળ કરે છે, ચાલ મને મૂકી જા, તું મને નહીં જમાડી શકે. અને શેઠ સગાળશા અને ચંગાવતીએ નિર્ણય કર્યો છે કે ભલે આજે આ મહાત્માને આપણા ઘરેથી ભૂખ્યો નથી જવા દેવો. આજે એ પણ જીદે ચડ્યા છે, ભગવાન પણ જીદે ચડ્યો છે. શેઠ સગાળશા અને ચંગાવતી નિર્ણય કરે છે કે નિશાળે આપણો કેલૈયો ભણવા માટે ગયો છે, એને જઈને લઈને આવો. હા, એને મારી અને આજે એની રસોઈ બનાવીને આ મહાત્માને જમાડવા છે. આજે ભૂખ્યો તો નથી જ જવા દેવો. આ બાજુ મહાત્મા સાદ કરે છે, કેટલી વાર છે, મને ભૂખ લાગી છે, કાં જમાડ અને કાં મૂકી જા.
શેઠ શગાળશા કહેવા લાગ્યા, બાપજી થોડી ધીરજ ધરો, હું હમણાં જ આવું છું. આ બાજુ ભગવાનને ખબર પડી કે ચેલૈયાને મળવા માટે જાય છે. ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈ નિશાળે ગયા છે. ચેલૈયાને કહે છે, ચેલૈયા, તારા પિતાજી તને લેવા આવે છે, ભાગી જા, ભાગી જા. તારા ઘરે કોઈ અઘોરી બાવો આવ્યો છે, મેં સાંભળ્યું છે કે એ માણસની માટી ખાય છે અને તને મારીને એની રસોઈ બનાવવાની એને જમાડવાની છે. આમ જ્યાં કહ્યું છે ત્યાં તો ચેલૈયો રાજી થયો. ઓહો, ધન્ય છે, આજે મારી આ કાયા મારા માતા પિતાના કામમાં આવશે. મારા માતા પિતાએ 7-7 દિવસથી ભોજન નથી કર્યું અને આ કાયા એની રસોઈ બનીને કોઈ મહાત્માને જમાડીને મારા માતા પિતા જમતા હોય તો મારા જેવો બીજો ભાગ્યશાળી કોણ હોય? 7 વર્ષના કેલૈયામાંથી આ મુખમાંથી શબ્દ સાંભળ્યા છે. ભગવાન મનોમન વિચાર કરવા લાગ્યા છે, ધન્ય છે કેલૈયા, ધન્ય છે તને. ભગવાન ત્યાંથી નીકળી ગયા છે. શેઠ શગાળશા આવ્યા છે, ચેલૈયાને લઈ જાય છે અને આ બાજુ ઓસરીમાં જ્યાં મહાત્મા ભગવાનનું રૂપ ધારણ કરીને બેઠા છે અઘોરીનું, ત્યાં આવી એને વંદન કરાવ્યા છે, પ્રણામ કરાવ્યા છે. 7 વર્ષના કેલૈયાએ દંડવત પ્રણામ કર્યા અને પછી મહાત્માએ કહ્યું કે કેટલી વાર છે, મને ભૂખ લાગી છે. બાપજી, બહાર ગમે અહીંયા ગમે એટલા રૂપિયા આપીએ, મરવા માટે કોઈ માણસ ન આપે, એટલે અમારા દીકરાને મારીને એની રસોઈ કરીને તમને જમાડવાની. ઓહો, તારા દીકરાને મારી અને એની રસોઈ બનાવવાની છે? હા. મહાત્મા કહેવા લાગ્યા કે ભલે તું તારો દીકરો માર કે બીજાનો માર, મને એમાં કાંઈ ફરક પડતો નથી, મારે તો માણસની માટી જોઈએ. પણ સાંભળ, જો હવે ભગવાન કસોટી ઉપર ઉતર્યા છે. આ તારા દીકરાને મારીશ એટલે તને મમતા જાગશે, તમને બંને પતિ પત્નીને મમતા ઉભરાશે. તો મારું એક વાત સાંભળ, જ્યારે તમે એને મારો ને ત્યારે ધડથી મસ્તક અલગ કરી મારી સામે ખાંડણીયામાં મૂકી સોળે શણગાર સજી, જેમ જ્યારે લગ્ન કર્યા હતા એવી રીતે સોળે શણગાર સજી અને પછી સામ સામે બંને પતિ પત્ની પ્રથમ ઘા એની આંખ ઉપર કરજો સાંભેલા. હા, અને બીજી વાત ધ્યાનથી સાંભળો, આ તમારો દીકરો છે, એને માર્યા પછી કદાચ મમતા આવે અને ખાંડતા ખાંડતા તમારી આંખમાંથી જો આંસુડું એક પણ નીકળ્યું ને તો આ ભોજન નહીં કરું. હા, આ ભોજન હું નહીં કરું. ઈશ્વરની કસોટી તો જુઓ બાપ, એકના એક દીકરાનું રસોડામાં જઈને શેઠ શગાળશાએ એ કેલૈયાનું મસ્તક ધડથી અલગ કર્યું છે, સોળે શણગાર સજ્યા છે અને ઓસરીમાં આવી જ્યાં ખાંડણિયું હતું એમાં એ મસ્તક મૂક્યું છે. બંને પતિ પત્ની સોળે શણગાર સજ્યા છે, હાથમાં સાંભેલું લીધું છે અને બંને પતિ પત્ની કેલૈયાની આંખ તરફ દ્રષ્ટિ છે અને પ્રથમ હાથમાં સાંભેલું લઈ ખાંડવા માટે તૈયાર થયા છે. એ કરુણતા તો જો, ખાંડતા ખાંડતા રડી પણ શકતા નથી, એકનો એક દીકરો છે. અને ચંગાવતી શેઠ શગાળશા ખાંડતા ખાંડતા જાણે કહી રહ્યા હોય,
એ મેં તો પાડો છે કડાયેલ મોર કુંવર કેલૈયા, તુને ખમા ખમા, તુને ખમા રે ખમા, તુને ખમા રે. પણ ઘર નમ્યું, ઘર નમ્યું તો ભલે નમ્યું, અરે રે તું ક્યાં નમ્યો ઘર નામો? પણ જેના જેના ઘરમાંથી કંધોતર હાલિયા, એને જન્મો જન્મના શોક કુંવર કેલૈયા, કેલૈયા રે તુને ખમા ખમા, તુને ખમા ખમા. એ તારા નિશાળિયા જોવે તારી વાટ કુંવર કેલૈયા, કેલૈયા રે તુને ખમા ખમા, તુને ખમા ખમા, તુને ખમા રે. પણ અમે જાણું અમે જાણ્યું કે કેલૈયાને પરણાવશું, અરે રે એની જાદેરી જોડશું જા, પણ ઓચિતાના ઓચિતાના મરણ આવ્યા. હે એના સ્વર્ગેથી ઉતર્યા વિમાન કુંવર કેલૈયા, કેલૈયા રે તુને ખમા ખમા, તુને ખમા ખમા. હે મેં તો પાડો છે કળાયેલ મોર કુંવર કેલૈયા, કેલૈયા રે તુને ખમા ખમા, તુને ખમા ખમા, તુને ખમા રે ખમા, તુને ખમા રે.
ચંગાવતી એ થાળ શેઠ સગાળશાને આપ્યો છે. થાળ લઈ ધીમે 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 આવીને પેલા બાજોટ ઉપર મૂક્યો છે. બે હાથ જોડી શેઠ શગાળશા કહેવા લાગ્યા, બાપજી ભોજન કરો. મહાત્મા ઊભા થયા છે, બાજોટ નજીક લીધો, કપડું ઉપરથી દૂર કર્યું અને માણસની માટી જોઈને મહાત્મા રાજી થયા છે. ઓહો, ખૂબ સુંદર રસોઈ બનાવી છે, સારી રસોઈ બનાવી છે, ચાલ મારી સાથે બેસીને તું ભોજન કર. ભગવાન કહે છે, મારી સાથે બેસીને તું ભોજન કર. શેઠ શગાળશા અને ચંગાવતી બંને હાથ જોડીને કહે છે કે બાપજી, અમારે નિયમ છે, જ્યાં સુધી કોઈ સાધુ સંત અમારે આંગણે ભોજન ન કરી લે ત્યાં સુધી અમે ભોજન નહીં કરીએ. ઠીક છે, પણ મારે પણ નિયમ છે, હું એકલો નથી જમતો. હા, તમારે ન જમવું હોય તો તમારા દીકરાને બોલાવો, એ મારી સાથે બેસીને ભોજન કરશે. બાપજી બંને પતિ પત્ની બે હાથ જોડીને કહેવા લાગ્યા, દીકરો, બીજો દીકરો ક્યાંથી લાવું? એકનો એક દીકરો હતો, એને રાંધીને તો તમારી થાળીમાં મૂક્યો છે પીરસી, અને હવે બીજો દીકરો ક્યાંથી લાવું?
એટલે તારે એક જ દીકરો હતો? હા. તારે બીજું કોઈ સંતાન નથી? નહીં. તમને જે પ્રણામ કરવા આવ્યો હતો એ કેલૈયો 7 વર્ષનો એક જ દીકરો હતો, એને મારીને રસોઈ બનાવીને તમારી થાળીમાં પીરસ્યો છે. તારે બીજું કોઈ સંતાન નથી? નહીં. આમ જ્યાં કહ્યું કે મારે બીજું કોઈ સંતાન નથી, ત્યાં તો મહાત્માએ પેલી થાળી જે હતી ને એને એમાં ઠોકર મારી છે. આ હું નહીં જમું. કેમ? શેઠ શગાળશા કહેવા લાગ્યા, શા માટે? આ માણસની માટી છે, અમારો દીકરો છે, રસોઈ બનાવી તમારી થાળીમાં પીરસ્યો છે અને હવે તમે ના પાડો છો? હા, ના એટલા માટે પાડું છું કે તારે હવે બીજું કોઈ સંતાન નથી, તું વાંજ્યો થઈ ગયો અને વાંજિયાના ઘરનું હું ખાતો નથી. એમ કહીને ઠોકર મારી છે. ચાલ મને મૂકી જા, ચાલ મૂકી જા, તું મને નહીં જમાડી શકે, મને મૂકી જા. બાપ, અત્યાર સુધી આ દેશની શક્તિ એ ચંગાવતી ચૂપ હતી, એનાથી હવે સહન ન થયું અને એના મુખમાંથી શબ્દ નીકળ્યા છે. કેવા?
એજી બાપ જાણીને કહું છું મારે પેટ છે મહિના પાંચ.
હે બાવલિયા,
એજી બાપ જાણીને કહું છું મારે પેટ છે મહિના પાંચ. આશરો સીતા રામનો એને ઉણી ન આવે આશ, બેઠો હવે થઈશ નહીં બાવા, જેના વિના નહીં દઉં જાવા. બેઠો હવે થશ નહીં બાવા, તને જેના વિના નહીં દઉં જાવા.
ચંગાવતીના મુખમાંથી શબ્દ નીકળ્યા છે, હે બાવલિયા સાંભળ, ક્યારના તમે કહો છો કે વાંઝિયાના ઘરનું હું ખાતો નથી, અમે વાંઝિયા નથી. મારા પેટમાં 5 માસનો ગર્ભ છે, એની અંદર જીવ આવી ગયો છે, એ મને ખબર પડે છે. તારે તારી બાજુમાં બેસીને કોઈ ભોજન કરી શકે એવી વ્યક્તિ જ જોઈએ છે ને, અમારું સંતાન જ જોઈએ છે ને. હમણાં જ મારા પેટમાંથી કાઢીને આ ગર્ભને તારી બાજુમાં મૂકી દઉં, પછી તો તું જમીશ ને, તને જમ્યા વગરનો નહીં જવા દઉં આજ. એમ કહીને ચંગાવતી હાથમાં કટાર લીધી છે અને જ્યાં પોતાના પેટમાં મારવા જાય છે ત્યાં તો આજે અખિલ બ્રહ્માંડના નાયકને ભી પડી ગઈ છે, કઈ બાજુ જાવું? હા,
હરીને હરાવ્યા પગલા, હરીને હરાવ્યા પગલા, પાછા રે ભરાવ્યા રે. સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા, હરીને હરાવ્યા પગલા, હરીને હરાવ્યા પગલા, પાછા રે ભરાવ્યા રે. સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા, સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા. રૂપ ચંડિકાનું લીધું, નાથજીએ નમવું લીધું, રૂપ ચંડિકાનું રે લીધું, રૂપ ચંડિકાનું લીધું, નાથજીએ નમવું લીધું. કસોટી રે કરવા મારો, કસોટી રે કરવા મારો હરિવર આવ્યા રે. સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા, હરીને હરાવ્યા પગલા પાછા રે ભરાવ્યા રે. સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા, સતના કારણીએ સતીએ હરીને હરાવ્યા, હરીને.
ચંગાવતી પોતાના ઉદરમાં જ્યાં કટાર લઈને મારવા માટે જાય છે, એ જ વખતે ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપનું રૂપ લઈ અને ચંગાવતીનું બાવડું પકડી લીધું છે. ધન્ય છે દેવી, ધન્ય છે તમે. શેઠ શગાળશા અને ચંગાવતી ભગવાન શ્રી હરિ નારાયણને પોતાની ઓસરીમાં ઉભેલા જોઈ અત્યાર સુધી જે આંસુઓ રોકી રાખ્યા હતા, જેમ કોઈ પર્વત ઉપરથી પાણીનો ધોધ પડે એમ બંનેની આંખમાંથી દર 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 અશ્રુઓની ધારાઓ વહેવા લાગી છે. હા, પ્રથમ તો ભગવાને પેલા ચેલૈયાને સજીવન કર્યો છે. ત્રણેય હાથ જોડીને ઉભા છે અને ભગવાન દ્વારકાધીશ શેઠ શગાળશાને ચંગાવતીને કહે છે, તમારી આ ભક્તિથી હું ખૂબ પ્રસન્ન થયો છું. માગો, તમારે જે જોઈએ તે વરદાન માગો, હું આપવા માટે તૈયાર છું.
અને એ વખતે શેઠ શગાળશા અને ચંગાવતી એક સાથે ભગવાનને કહે છે, પ્રભુ, તમારે જો અમને કાંઈક દેવું જ હોય ને તો એ વચન આપો કે હવે પછી કોઈ દિવસ આવી કોઈની પરીક્ષા નહીં લઉં. હા, આવી પરીક્ષા નહીં લઉં. ભગવાનને બંને પતિ પત્ની કહેવા લાગ્યા.